નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતમાં પાછોતરો વરસાદ, સુરતમાં પુરનુ સંકટ, તંત્ર એલર્ટ પર. અમેરિકામાં વસતા ભારતીયોને મોદીનું સંબોધન, એનઆરઆઈને દેશનું ઋણ અદા કરવા અપીલ. નૈરોબીમાં આતંકી હુમલો, 5 ગુજરાતીઓ સહિત 59ના મોત, 200થી વધુ ઘાયલ. અમદાવાદ મેડીકલ એસોસિએશનના પ્રમુખ પદે ડોક્ટર વિદ્યુત દેસાઈએ પદ ગ્રહણ કર્યું. મોરેલો યામાસાકી દ્વારા ફ્રી સર્વિસ કેમ્પ યોજાયો. થ્રીલર સિરિયલના પ્રમોશન માટે અનિલ કપૂર બન્યા અમદાવાદના મહેમાન. ગુજરાતના મોટાભાગના શહેરોમાં ભાદરવે અષાઢી માહોલ સર્જાયો છે. આજે સવારે પણ અમદાવાદમાં વરસાદ ચાલુ રહ્યો હતો. માછીમારોને દરિયો નહીં ખેડવા ચેતવણી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. ગુજરાતના આકાશમાં ચોમાસું છવાયેલું રહેશે અને આકાશ વાદળોથી ઘેરાયેલું રહેશે. ગુજરાતમાં સુરત, વડોદરા, વાપી અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડ્યો છે.
डैम की सेफ्टी और इस शहर की सलामती को ध्यान रखते हुए 4,35,000 क्यूसेक पानी छोड़ने का निर्णय किया।
और वो पानी तब से हम छोड़ रहे हैं। उसका असर नॉर्मली शहर में 8 घंटे में आता है और वो टाइम लगभग हो चुका है। अच्छी बात तो ये है कि शहर का ज़्यादातर हिस्सा बिल्कुल ठीक है। स्वामीनारायण रोड पे जहाँ हर बार थोड़ी बारिश में ही पानी भरता है एक आध फुट, चूँकि काफ़ी नीचे का एरिया है वो, इस बार भी वहाँ पर एक आध फुट पानी भरा है। बारिंग that मेरे ख्याल में शहर में लगभग हर जगह परिस्थिति नियंत्रण में है।
સુરતમાં ભારે વરસાદ ખાબકતા તાપી નદીમાં પાણીનો વધારો જોતા પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાયું છે. સુરતમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. અમદાવાદમાં ધીમી ધારે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. સવારે શાળા, કોલેજ અને ઓફિસે જતા લોકોને વરસાદને કારણે સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. 2014ની લોકસભાની ચૂંટણી કોઈ નેતૃત્વ કે રાજકીય પક્ષો નહીં પણ દેશની જનતા તેમના અધિકાર માટે લડશે તેમ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસે વિડીયો કોન્ફરન્સના સેટેલાઇટ માધ્યમથી અમેરિકામાં વસતા ભારતીય જનસમુદાયને નરેન્દ્ર મોદીએ સંબોધન કર્યું હતું. ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ બીજેપીની ઉપક્રમે ફ્લોરિડા સ્ટેટના ટેમ્પામાં યોજાયેલા સમારોહમાં ભારતીયો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે યુપીએ સરકાર આવતા જ જનતાના સપના ચકનાચૂર થઈ ગયા છે. આપણે જેટલા વિકાસની ઊંચાઈ ઉપર પહોંચી ગયા તેનાથી નીચે પડતા પડતા ગયા છીએ. આજે પણ હિન્દુસ્તાનને સંકટમાંથી બહાર કાઢવા ભાજપનું નેતૃત્વ અને સંગઠનની તાકાત જ કામયાબ બનાવે છે. આજે હિન્દુસ્તાનને સંકટમાંથી બહાર કાઢવા ભાજપનું નેતૃત્વ અને સંગઠન જ જરૂરી છે એવો દેશ અને દુનિયામાં વિશ્વાસ ઉભો થયો છે. તેમણે મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશમાં ભાજપ શાસિત રાજ્ય સરકારોએ કરેલા કામોની પ્રશંસા કરી હતી. કેન્યાની રાજધાની નૈરોબીના વેસ્ટ ગેટ શોપિંગ મોલમાં માસ્ક પહેરી આવેલા સોમાલિયા આતંકવાદીઓએ મોલમાં ગોળીબાર અને ગ્રેનેડ હુમલા સાથે મચાવેલા આતંકમાં 5 ગુજરાતીઓ સહિત 59 માર્યા ગયા છે, 200 ઘાયલ થયા છે. મૃતકમાં કેન્યાના રાષ્ટ્રપ્રમુખ ઉરેક કેન્યાટોનો ભત્રીજો અને તેની વાગદત્તા તેમજ ઘાનાના જાણીતા કવિ કોફી અસ્ટરનો પણ સમાવેશ થાય છે. સોમાલિયાના આતંકી જૂથ અલ શબાબે હુમલાની જવાબદારી સ્વીકારી છે.
मेरा भतीजा हुआ है और मेरा भैया जो 9 साल से रह रहा है, वो सिटीजनशिप है ऑल फैमिली। और वो स्कूल के बाद स्कूल में छुट्टी हो गई थी, इसके बाद वो मॉल में गया था। 15-16 लड़के थे, तो वो मॉल में गए थे फर्स्ट मरले में। फिर वहाँ उसने जो आतंकवादी घुसे और शुरुआत हुई गोलीबारी की, सही है। तो वहां से उसने जो कांच की दीवार आते उसको तोड़ के 15 फुट नीचे गिर गया नीचे, और उसको अभी राइट हैंड में, सॉरी राइट हैंड में, राइट लेग में फ्रैक्चर हुआ है। और दूसरे गुजराती कहीं कितने भी फंसे कि ये जो मेरा बच्चा है, यहाँ से ही बच्चा नन्हा सा था, यहाँ से भी बड़ा हुआ है, ठीक है। और ये जो दुर्घटना हुई है, ये बात है कि वो तो बच गया, मगर जो गुजरात के आदमी हैं सभी, वो अभी भी हाईजेक है। तो मैं तो भगवान से, राजा रणछोड़ से प्रार्थना करता हूँ कि सभी छूट जाए। और मैंने जो फोटो देखी है वो बहुत दयनीय स्थिति में है।
10થી 15 વ્યક્તિઓ હજુ પણ બંધક બનાવી રખાય છે. બાન કટોકટીને અંત લાવવા માટે ઇઝરાયેલ સૈન્ય કેન્યાના દળોની મદદે આવ્યું છે. અલ શબાબે એક નિવેદન કરી જાહેર કર્યું છે કે તેણે કેન્યાના સોમાલિયામાંથી દળો પાછા ખેંચવાની ચેતવણી આપી હતી. શનિ રવિ હોવાથી મોલમાં લોકોની ભીડ ભારે હતી અને તે સમયે આ ખુમારી સર્જાઈ. માર્યા ગયેલા 5 ગુજરાતીઓના પરિવારમાં શોકનું વાતાવરણ છવાયું છે. અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ પદ તરીકે નવા વરાયેલા પ્રમુખ ડોક્ટર વિદ્યુત દેસાઈ તેમજ અન્ય હોદ્દેદારોનો પદગ્રહણ સમારંભ યોજાયો હતો. આ સમારોહમાં ગુજરાત રાજ્યના અગ્ર સચિવ ડોક્ટર SK નંદાના અધ્યક્ષ પદે AMA ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શંકરભાઈ પટેલ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં દર વર્ષે સામાન્ય રીતે બંધારણ પ્રમાણે ઇલેક્શન થતું હોય છે, પણ સદનસીબે સૌ મિત્રોના સદભાવ, પ્રેમ અને વિશ્વાસને કારણે અમારી આખી ટીમ અનકોન્ટેસ્ટેડ એટલે કે બિનહરીફ આ વર્ષે પણ જાહેર થઈ છે અને એ માટે હું સૌ ડૉક્ટર મિત્રોનો આભારી છું. આગામી કાર્યક્રમોમાં અમારી સાયન્ટિફિક એક્ટિવિટીઝ, મેમ્બર્સના અને મેડિકલ આલમના પ્રશ્નો અને આ જે તકલીફો હોય છે એના નિવારણ માટેના આ પ્રયાસો અને જે પ્રોગ્રામ, પબ્લિક પ્રોગ્રામ થતા હોય છે એના ઉપર સામાન્ય રીતે ધ્યાન કેન્દ્રિત થતું હોય છે. નવા વર્ષે ખાસ કરીને અમે ડૉક્ટર અને સમાજ વચ્ચેનો સંબંધ અને ડૉક્ટરની સમાજમાં ઓળખ એ વિષય ઉપર વધુ કોન્સન્ટ્રેટ કરવા માંગીએ છીએ. એટલું જ નહીં પણ લોકોને એફોર્ડેબલ મેડિકલ સર્વિસીસ અને એફોર્ડેબલ મેડિકલ મટીરિયલ અને મેડિસિન્સ કેવી રીતે વધારે સારી રીતે મળી શકે એ દિશામાં પણ અમારું ચિંતન અને પ્રયત્ન રહેશે. લોકોને માટે રોગો અંગે અવેરનેસ આવે, એક જાતની જાગૃતિ આવે અને પ્રિવેન્ટિવ મેઝર વધારે સારી રીતે લઈ શકાય એ માટેના કાર્યક્રમો, પબ્લિક કાર્યક્રમો અમે કરવા માંગીએ છીએ.
આ પ્રસંગે નવા વરાયેલા પ્રમુખ ડોક્ટર વિદ્યુત દેસાઈએ જણાવ્યું હતું કે અમદાવાદ મેડિકલ એસોસિએશનને વધુ વેગવંતુ બનાવવા માટે તમામ કાર્ય કરવામાં આવશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ડોક્ટર્સ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સ માટે ભારત અને જાપાન વચ્ચેના એકમાત્ર જોડાણ એવી ગુજરાત સ્થિત મોરેલો યામાસાકીએ તમામ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સ ધારકો માટે સર્વિસ કેમ્પ અને એક્સચેન્જ મેળાની જાહેરાત કરી હતી. આ પ્રકારે કસ્ટમર સર્વિસ પ્રોગ્રામ સતત આયોજનો દ્વારા ગ્રાહકોને વિશ્વાસ સ્થાપીને ઇલેક્ટ્રિક વાહન ઉદ્યોગને આગળ ધપાવવાની મોરેલો યામાસાકીની વચનબદ્ધતા દર્શાવે છે. કેમ્પેન લોન્ચ કરવાની જાહેરાત કરતા મોરેલો યામાસાકીના સીઈઓ રજિત આર્યાએ જણાવ્યું કે ફેબ્રુઆરી 2013માં લોન્ચ કર્યા પછી અમે દર 6 મહિને આ કેમ્પ યોજવાનું વચન આપ્યું હતું. આ વચન મુજબ અમે ગુજરાતભરમાં શ્રેણીબદ્ધ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. આર્યાએ કહ્યું, અમારી પ્રથમ એડિશન 120થી વધુ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ધારકોને ભાગ લીધો હતો અને તેને સફળતા બનાવી હતી. તેને કારણે અમે આ બીજી એડિશન અંગે વધુ રોમાંચિત છીએ.
आज जो हमारा कैंपेन है, ये हमारा फरवरी में हमने एक free service camp and exchange Mela, camp नहीं बट कैंपेन, मतलब एक इवेंट नहीं, इसको एक कैंपेन के तौर पे, एक मूवमेंट के तौर पे शुरू किया था। आज उसका सेकेंड एडिशन है। हमने फरवरी में कमिट किया था कि हम हर 6 महीने में आएंगे। यहाँ से हम अहमदाबाद के बाद बड़ौदा, भावनगर, सूरत, अंकलेश्वर, भरूच, अहमदनगर, मेहसाणा, कई जगहों पर जा रहे हैं। ये कैंपेन का मोटिव ये है कि जो धारणाएं, जो एक मन में माइंडसेट्स है लोगों के कि इलेक्ट्रिक व्हीकल क्यों नहीं लेना चाहिए, क्या प्रॉब्लम्स है, उनको एड्रेस करना, वो रीजंस जो उनके हैं, वो जो उनके मन में डर है उसको निकालना। पार्ट्स की अवेलेबिलिटी नहीं है, सर्विस देती नहीं है कंपनी, गाड़ी बेच के कंपनी के डीलर्स बंद हो जाते हैं, कंपनी गायब हो जाती है, उन चीज़ों को एड्रेस करना हमारा मोटिव है।
અમે અલગ અલગ બ્રાન્ડના ઇલેક્ટ્રિક વાહનોને મોટી સંખ્યામાં વિશ્વાસ જીતી શક્યા છે. સપ્ટેમ્બરથી નવેમ્બર દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્યમાં આ કેમ્પ યોજવામાં આવશે. આ સાથે જ અમે 2014 સુધીમાં ગુજરાતમાં ઈ બાઇક સેગમેન્ટમાં માર્કેટ લીડર બનવા તરફ અમારી યાત્રા શરૂ કરી રહ્યા છીએ. કલર્સ ચેનલ પર 4 ઓક્ટોબરથી શરૂ થવા જઈ રહેલ એક્શન થ્રિલર સસ્પેન્સ ડ્રામાથી ભરપૂર સસ્પેન્સ સિરીઝના પ્રમોશન માટે અનિલ કપૂર અમદાવાદના મહેમાન બન્યા હતા. આ સિરિયલમાં અનિલ કપૂર સાથે શબાના આઝમી, મંદિરા બેદી, અનિતા રાજ, ટિસ ચોપડા, અનુપમ ખેર જેવા સ્ટાર કાસ્ટ કે જેઓ ફિલ્મ પડદે ખૂબ નામ કમાવી ચૂક્યા છે, તેઓ પણ આ શોમાં ચમકશે.
देखिए, मैं आपको बताऊं कि मैं यहाँ सबसे पहले तो मैं एक कलाकार हूँ and I am an मैं कोई रिफॉर्मिस्ट नहीं हूं। मुझे जो दिल से लगता है, जो राइटर्स को लगता है, जो डायरेक्टर को लगता है, हमने इस शो में करने की कोशिश की। आप जब ये शो देखेंगे, आप क्या उससे ले सकते हैं। और जो जो मैंने काम भी किया और जो जो मैं अपने पर्सनल लाइफ में भी करता हूँ, रियल लाइफ में भी करता हूँ, जो मेरे परिवार करता है, मेरी पत्नी करती है, हर चीज जो हम करते हैं, चाहे वो फैमिली के जो रिस्पॉन्सिबिलिटीज है, सोशल रिस्पॉन्सिबिलिटीज है, नेशनल रिस्पॉन्सिबिलिटीज है, जो मेरी जो कैपेसिटी है वो मैं पूरी तरह से करता हूँ। और मैं यही मेरी कोशिश होती है कि इसे लोगों तक पहुंचा सकूं।
અમદાવાદની મુલાકાતે આવેલા અનિલ કપૂરે પુત્રી સોનમ કપૂર વિશે અનેક રાજ ખોલ્યા હતા. નિર્માતા તરીકે પ્રથમવાર અનિલ કપૂરે ટીવી સિરિયલનું નિર્માણ કર્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.